ભક્તજનો, આપણે માત્ર ને માત્ર ધર્મવંશી આચાર્ય મહારાજને નારાજ નથી કર્યા. આપણે ભગવાન સ્વામિનારાયણની કલમ ઉપર પગ મૂકીને આગળ નીકળી ગયા છીએ. યાદ રાખજો, સ્વામિનારાયણ ભગવાન તો સર્વ અંતર્યામી છે. એની એક કલમ આપણે ખોટી કરી, કાલ બીજી કલમ પણ કરવાનું મન થાય. પણ ધામની વાતો કરતા હોય તો ધામ નહીં મળે ભાઈ, ધક્કા મળશે. નિષ્કુળાનંદ સ્વામી એમ કે કેટ કેટલા ભગવાન સ્વામિનારાયણે આપણને શાસ્ત્રો આપ્યા છે, નંદ સંતોએ કેટલા શાસ્ત્રો આપણને આપ્યા છે. વાતો તો આપણે બહુ જ્ઞાનની કરીએ, બહુ મોક્ષની કરીએ, પણ મૂળ સંપ્રદાયના સિદ્ધાંતથી બહાર નીકળીને આપણે ભગવાન થવાના કોડ જાગી જાય, કોડ જાગી જાય તો આપણે ખરેખરા ભગવાન સ્વામિનારાયણની ઉપાસનાના પ્રવર્તનારા છીએ, પ્રવર્તાવનારા છીએ. આપણા આત્માને આપણે પૂછવાનું છે, આપણે કોઈનો દોષ નથી જોવાનો. રાગ દ્વેષથી પર થઈને વિચારવાનું છે. કોઈના દોષ જોવા જાહું તો આપણને સાચી વસ્તુ નહીં સમજાય, નહીં સમજાય, નહીં સમજાય, નહીં સમજાય. આજથી પચીસ વર્ષ પહેલાં, ત્રીસ વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો હાસા હતા, બંધારણ સાચું હતું. નંદ સંતોએ આપણને જે કાંઈ આપ્યું હતું એમ આપણે વર્તતા હતા. અને આજે ત્રીસ વર્ષ પછી બધું આપણને ખોટું લાગવા માંડ્યું, કારણ કે આપણે ભવ્યતામાં તણાઈ ગયા, દિવ્યતા ભૂલાઈ ગઈ, દિવ્યતા ભૂલાઈ ગઈ. વાલા ભક્તજનો, આ વિડીયોને બહુ ધ્યાનથી સાંભળજો અને સમજવા પ્રયત્ન કરજો. ધામ નહીં મળે, ધામ નહીં મળે. સાંસારિક જીવનની અંદર બાપાની આજ્ઞામાં જો દીકરો ન રહેતો હોય ને તો બાપા કોઈ કાળે રાજી ન થાય, કોઈ કાળે રાજી ન થાય. તો આ તો ભગવાન સ્વામિનારાયણ છે, રાજી થાય. ક્યારેય વાટ ન રાખવી, ક્યારેય વાટ ન રાખવી. આપણે બધાએ થઈને ભગવાન સ્વામિનારાયણની કેટલી કલમો તોડી છે આપણે બધું જાણીએ છીએ, છતાં આંખ આંડા કાન કરીએ છીએ. મને કે તમને સિદ્ધાંતની બહાર જો આપણે ગયા ને તો ધામ નહીં, ધક્કા મળશે. આ ફાઇનલ છે, આ ફાઇનલ છે.
એક એક હરિભગતના હૃદયની અંદર વેદનાઓ છે, વેદનાઓ છે. શા માટે કે કોઈ અવાજ નથી કરી શકતો અને અવાજ કરે એનો અવાજ દબાવી દેવામાં આવે. માટે વાલા ભક્તો, એક જ વાત છે કે બધા હરિભક્તો હવે શાસ્ત્રો ખોલતા થઈ જાઓ, સત્સંગી જીવન ખોલીને વાંચો, ગોપાળાનંદ સ્વામીની વાતો વાંચો. સ્વામિનારાયણ ભગવાન શું કહી ગયા છે, દેશ વિભાગનો લેખ વાંચો. ધર્મ કુળનો તો આપણે દ્રોહ કર્યો હશે તો ભોગવવું પડશે, ભોગવવું પડશે અને ભોગવવું પડશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. કારણ કે એ બ્રાહ્મણ છે. મહારાજ કે બ્રાહ્મણને ક્યારેય આપણે દુઃખી ન કરવા જોઈએ, એમને તો રાજી કરવા જોઈએ, રાજી કરવા જોઈએ. આ તો બ્રાહ્મણને પાછું ભગવાન સ્વામિનારાયણના દીકરા, ભગવાનના દીકરા, ધર્મનું કુળ, એને આપણે નારાજ કર્યા છે. ક્યારેય ધામ નહીં મળે, ક્યારેય ધામ નહીં મળે. આપણે આપણી મનની ઈચ્છાઓ પૂરી કરવા માટે આપણે ધર્મકુળને પરેશાન કર્યું છે. આપણે સિદ્ધાંત માટે ધર્મકુળ સામે નથી લડ્યા. આપણા મનનું ધાર્યું નહોતું થતું એટલે આપણે ધર્મકુળની સામે લડીએ છીએ. જો સિદ્ધાંત માટે જો લડ્યા હોત ને મહારાજશ્રી સામે આપણે, તો મહારાજશ્રી ગદગદ કંઠે આપણને બાથમાં મળત, બાથમાં મળત લઈને કે મારો દીકરો ભગવાન સ્વામિનારાયણે બાંધેલા સિદ્ધાંત માટે લડે છે, સિદ્ધાંત માટે લડે છે. પણ નહીં, આપણે તો એના સિદ્ધાંત તોડી અને ફટાફટ દોડીને બારમું ધોરણ પૂરું કરીને આપણે આગળ વહી જવું છે. આપણે એકથી બાર બુદ્ધિ નથી ભણવું, આપણે ડાયરેક્ટ બારમા ધોરણમાં કૂદકો મારવો છે. આવી ભવ્યતા દુનિયાની અંદર આપણને દેખાય એટલે આપણે એમાં તણાણા બધાય. માટે ભગવાન સ્વામિનારાયણે બાંધેલી મર્યાદામાં જો રહેવું ને તો જ કલ્યાણ થાય, બાકી કોઈએ વાટ ન રાખવી કલ્યાણને. અને કોઈ કહેતું હોય કલ્યાણ થઈ જાય તો એક આ કાંઈ ઘરની દુકાન નથી થઈ જાય. આ ઓપન વાત છે. સ્વામિનારાયણ ભગવાનના જે સિદ્ધાંત આપ્યા એ સિદ્ધાંતમાં રહેવું, ઉપાસનામાં રહેવું, આજ્ઞામાં રહેવું, તો જ ધામ મળશે, તો જ ધામ મળશે.